સમગ્ર ભારતમાં આજે અયોધ્યા રામ મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા નિમિત્તે કાર્યક્રમો યોજાઈ રહ્યા છે, જેને લઈ સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. આજે અમરેલીમાં પણ લાઠી રોડ ઉપર આવેલી બહેરા મૂંગા શાળાના મુખબધિર દિવ્યાંગ વિદ્યાર્થીઓ અને ડૉ.કલામ ઇનોવેટિવ સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. રામલલ્લાની અયોધ્યાની સ્થાપનાની હર્ષભેર ઉજવણી કરવામાં આવી હતી. જય શ્રી રામના નારા સાથે અમરેલી જ્યારે રામમય બન્યું છે ત્યારે બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
અમે ડૉ.કલામ ઇનોવેટિવ સ્કૂલ અને બહેરા મૂંગા સ્કૂલના બાળકો સાથે આજે અયોધ્યાની અંદર જ્યારે સમગ્ર દેશની અંદર દીપાવલી જેવું પર્વ હોય અને અયોધ્યાની અંદર રામલલા જે છે એ આટલા અથાગ વર્ષો પછી જે છે એ અયોધ્યા પધારી રહ્યા હોય, તો આજે અમરેલીના મુખ્ય સડકો ઉપર ડૉ.કલામ ઇનોવેટિવ સ્કૂલ અને મુખબધિર સ્કૂલના બાળકોએ જે છે એ રામ ભગવાનની જે છે એક રથયાત્રા કાઢી. બાળકોએ રામના નારા લગાવી અને રામના ગીતો ઉપર જે છે ઝૂમી ઉઠ્યા. જાણે કે આજે ભારત દેશની અંદર એક એક નહીં બબ્બે દિવાળી હોય અને બધા લોકોએ ભેગા મળી અને ઉત્સવ નહીં પણ મહા ઉત્સવ જેવું વાતાવરણ જ્યારે સર્જ્યું હોય, ત્યારે રામલલા જ્યારે જે છે એ જગ્યા ઉપર પ્રસ્થાપિત થાય છે ત્યારે સમગ્ર ભારત વર્ષ ઉપર ભગવાન રામના આશીર્વાદ વરસે એવી અમે ડૉ.કલામ ઇનોવેટિવ સ્કૂલ વતી જે છે એ શુભેચ્છા પાઠવીએ છીએ. અને આજે ભવ્યથી ભવ્ય બધાને વિનંતી કરીએ છીએ કે જેમ રામ ભગવાન અયોધ્યાની અંદર પરત ફર્યા હતા અને ઘરે ઘરે દીપક પ્રજ્વલિત કર્યા હતા, એમ આજે રામનું નામ લઈ અને ઘરે ઘરે દીપાવલીનું પર્વ ઉજવીએ અને સરસ મજાની ભગવાન રામની આરાધના કરીએ. વંદે માતરમ, ભારત માતા કી જય, બોલો જય જય શ્રી રામ.